શ્રી કચ્છી મેવાડા સુથાર સમાજ અંજાર યુવક મંડળ દ્વારા કચ્છના અંજાર શહેરમાં વસતા સમાજના પરિવારો માટેનો નવમા સરસ્વતી સન્માન સમારોહનો આયોજન તારીખ નવ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ સાંજે ચાર કલાકે અંજારના ટાઉનહોલ ખાતે યોજાયેલ હતો. સમાજના આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કચ્છના અંજાર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાગા સાહેબ તથા અતિથિ વિશેષ પદે અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવ કોડરાણીના તથા Kutch જિલ્લા પંચાયત સદસ્ય શ્રી મયાજરભાઈ છાગા, અંજાર નગરપાલિકાના શાસક પક્ષના નેતા શ્રી નિલેશભાઈ ગોસ્વામી, અંજાર નગરપાલિકા વિરોધ પક્ષના નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, નરેન્દ્રભાઈ પરમાર રાજકોટ, શ્રી મુકેશભાઈ સુથાર પોલીસ ઇન્સ્પેક્ટર તથા કચ્છી મેવાડા સુથારના પ્રમુખ શ્રી મંજીભાઈ ચાવડા, સુથાર સમાજના આગેવાનો શ્રી જખુભાઈ ચૌહાણ, શ્રી લાલજીભાઈ ચૌહાણ, શ્રી પ્રવીણભાઈ ચૌહાણ, શ્રી માવજીભાઈ સુથાર, શ્રી લખુભાઈ તુવર, શ્રી ભરતભાઈ તુવર, શ્રી સંદીપભાઈ સુથાર તથા સમગ્ર કચ્છી મેવાડા સુથાર સમાજ ભુજના કારોબારી સમિતિના સભ્યો, માધાપર મિત્ર મંડળના સભ્યો, ચૌહાણ યુવક મંડળ માનકુવા, રાંદલધામ મહિલા મંડળ હાજર રહ્યા હતા. અંજાર યુવક મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ ચાવડા દ્વારા શાબ્દિક સ્વાગત બાદ ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી ત્રિકમભાઈ છાગા, ધારાસભ્ય શ્રી અંજાર તથા ઉપસ્થિત રાજકીય તથા સામાજિક મહેમાનોનો શાલ અને મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યા હતા. મુખ્ય દાતા શ્રી નિર્વભાઈ નારણભાઈ તુવરનો વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધનમાં શ્રી છાગા સાહેબે સમાજને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવાની તેમજ સંપૂર્ણ સહકારની ખાતરી આપી અને શૈક્ષણિક ક્ષેત્રે સફળતા હાંસલ કરનારા સમાજના વિદ્યાર્થીઓને તથા આવા આયોજન બદલ યુવક મંડળને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે શ્રી કચ્છી મેવાડા સુથારના પ્રમુખ શ્રી મંજીભાઈ ચાવડા તથા શ્રી નરેન્દ્રભાઈ પરમારે પણ પ્રાસંગિક પ્રવચનમાં સમાજને આધુનિક સમય સાથે તાલ મિલાવવા અને આ ટેકનોલોજીના યુગમાં ટકી રહેવા માટે શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરવા અપીલ કરી હતી. પ્રજાપિતા બ્રહ્માકુમારી અંજારના ઇન્ચાર્જ હર્ષાબેને માનવ મૂલ્યોની ઉપયોગિતા દર્શાવતો અમૂલ્ય સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે તેજસ્વી વિદ્યાર્થીઓનું ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાગા તેમજ અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી તથા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સમાજના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન કરવા બદલ શ્રી કચ્છી મેવાડા સુથાર સમાજ દ્વારા અંજાર યુવક મંડળનો વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંજાર શહેરના અગ્રણી શ્રી ધનજીભાઈ ચાવડા, શ્રી દામજીભાઈ બાલા, શ્રી જયંતિભાઈ ચાવડા, શ્રી અરવિંદભાઈ પરમાર, શ્રી મનોજભાઈ બાલા, શ્રી પ્રેમજીભાઈ ચાવડા તથા શ્રી પ્રેમજીભાઈ બાલા સહિતના હાજર રહ્યા હતા. સમગ્ર આયોજનને સફળ બનાવવા બદલ યુવક મંડળ સભ્યોના મુકેશભાઈ બાલા, રમણીકભાઈ ચાવડા, નીતિનભાઈ તુવર તેમજ સમાજના યુવાનો એ જહેમત ઉઠાવી હતી. અંજાર યુવક મંડળના પ્રમુખ શ્રી હરિભાઈ ચાવડાએ શાબ્દિક સ્વાગત તથા ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ બાલાએ આભારવિધિ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિતેશ બાલા તથા કિશન ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ માહિતી અમારા સહયોગી શ્રી નરેન્દ્રભાઈ સુથાર દ્વારા આપવામાં આવી હતી.
છે કે જન્મજાત એમ કહેવાય ને કે કારીગર એટલે આપણે બહુ ભણાવતા ઓછા હોઈએ, ત્યારે ખાસ એક ટકોર છે કે આવનારો સમય એ શિક્ષણનો સમય છે, એટલે સમાજને પણ આવનારા સમય સાથે તાલ મિલાવવા માટે બાળકોને ખાસ શિક્ષણ તરફ જોર દેવું પડશે અને એના માટે અનેક સમાજના દાતાઓ તેમજ અનેક આગેવાનો પણ આપણને સતત મહેનત અને માર્ગદર્શન કરતા રહે છે. તો એક જ વાલીઓને અપીલ કરીશ કે આપણે કારીગર તો છીએ, પણ શિક્ષણની સમયની તાતી જરૂરિયાત છે. તો આવનારા ભવિષ્યમાં આપણે બાળકોને સારામાં સારું શિક્ષણ આપીએ તો જ આપણે સમાજ સાથે, અન્ય સમાજો સાથે અને આ સમય સાથે આપણે ટકી રહીશું. બસ શુભેચ્છાઓ. તેમજ સાહેબ ખાસ વાત કરું સાંગા સાહેબ, તો કે એક બહુ નાનો સમાજ છે અને એવો કોઈ રાજકીય બેકગ્રાઉન્ડ નથી, એટલે આ પ્રોટોકોલ એમાં ક્યાંક અમારી ભૂલચૂક થઈ હોય તો સાહેબ અમને માફ કરજો, બરોબર? ધન્યવાદ, આભાર.